સરટી હોસ્પિટલમાં સારવાર સુવિધાને લગતા પ્રશ્નો અંગે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડીનશ્રીને રૂબરૂ મળી રજૂઆત કરાઈ હતી. ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનોએ નવરાત્રીથી દિવાળી સુધી સરટી હોસ્પિટલ ખાતે કેમ્પ યોજી સારવાર સુવિધાને લગતા પ્રશ્નો જાણ્યા હતા. દર્દી અને તેના સગાવાલાઓ પાસેથી મળી આવેલા પ્રશ્નોને સ્ક્રુટિનાઇઝ કરી આજરોજ ડીનશ્રીને રજૂઆત કરાઈ હતી.
મંત્રીઓ કે એનાથી ઉપરના લેવલના દિલ્હીના, ત્યારે હોસ્પિટલમાં વેક્યુમ જેવું થઈ જાય છે અને માણસોના જીવ જવા સુધીની પરિસ્થિતિ થઈ જાય છે.
ટાઈમ લિમિટ છ મહિના સુધી તમે એક્સટેન્ડ કરી શકો, એટલે ટેન્ડર માટેની પ્રોસેસ અમે શરૂ કરી દીધી છે, એટલે કદાચ માણસ બદલાઈ જાય.
પછી એમઆરઆઈ, સીટી સ્કેન અને ડાયાલિસિસ, આ ત્રણમાં ક્રાઇસિસ સાહેબ ઘણી દેખાય છે.
ડાયાલિસિસમાં
એમાં એમાં ડાયાલિસિસમાં છે અને એમ એમઆર એમઆરઆઈમાં તો ત્રણ ત્રણ દિવસ રાતના બાર વાગે બોલાવે, એક વાગે બોલાવે.
એમઆરઆઈમાં એક પેશન્ટનું એમઆરઆઈ કરતા આશરે પિસ્તાલીસ મિનિટ થાય.
એટલે અમે માગણી એમ કરી છે કે ત્રણ મશીન હોવા જોઈએ.
બીજા મૂકો મશીન, અમારી રજૂઆત જ એવી છે, લખીને આપ્યું છે એ.
એ માગણી જ એ છે, લખીને જાય કે આવડા મોટા આવડું મોટું ડિસ્ટ્રિક્ટ સારી સ્થિતિમાં છે
ત્રણ ત્રણ રેડિયોલોજીસ્ટ પણ એમાં એપોઇન્ટમેન્ટ કરો.
સાહેબ, પાણીનો પ્રોબ્લેમ એ ખરો.
અત્યારે.
પીવાનું પીવાનું
ના, સ્પેસિફિક લખ્યું છે ડિટેલમાં. હા, ડિટેલમાં લખ્યું છે એ બાબતે.
સાહેબ, મોડું પાણી આવે છે એવું ફરિયાદ હતી.
કઢાવ્યા પછી એને કયા ડોક્ટર પાસે જવું એનું ડાયરેક્શન આપવા માટે થઈને.
એ
હા, એટલે એ પણ એ એ એવું હવેથી શરૂ થયું, આવું હતું નહીં પહેલાં તો. પહેલાં તો કેસ કાઢીને સીધા ડોક્ટર પાસે જતા, આઉટલોટ એમ ડોક્ટર બેઠા હોય, હા, એ જ લખી દે
હજી એવું જ છે, હજી એવું જ છે, હજી ઓપીડીમાં એવું જ છે.
આપણે, બરાબર. એટલે બે જગ્યાએ લાઈન ન થાય ને એ જરૂર પડે. એના કરતાં શું છે, વધારે જગ્યા ફળવાય અને કમ્ફર્ટેબલ જગ્યા ફળવાય ઓપીડી માટે, એ જરૂરી છે.
પ્રેક્ટિકલ રસ્તો આપણે કરશું.
આમાં આમાં એક મુદ્દો એ પણ છે કે બહારથી ને જે વાહનો પેશન્ટને લઈને આવે એને તો આવવા દઈએ, પેશન્ટ હોય એને પેશન્ટ સાથે, અને પછી તરત જ એને બહાર કાઢી મૂકે છે એને.
હા, બસ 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 એવું છે,
પણ પેશન્ટને ઉતારે ખબર તો એને વેરીફાઈ કરે કે આમાં ખરેખર પેશન્ટ છે, એટલે એને આવવા દેવા છે.
બરાબર પેશન્ટ છે. એટલે અમે એની માટે માંગ કરી છે અને અમે એક કમિટી બનાવી છે બીજી એનજીઓ માટેની કમિટી, કે સરકારમાં આમ તો સાહેબ આપ ઘણા વખતથી છો અને જાણીતા ફિલ્ડમાં આપ બંને જાણીતા છો, એટલે કે ખબર જ હોય કે ઘણીવાર વસ્તુ લેવી છે ને એ અઘરી પડે.
હા, યસ યસ. મેમ.
એટલે અમે હવે એવું નક્કી કર્યું છે કે ડોનેશનમાં વસ્તુ જ લેવાની. ડોનેશનમાં કોઈ પણ દર્દી એવું કે હમણાં એક દર્દી સિમ્પલ સામાન્ય નાગરિક હતો, દસ ખુરશી કે સાહેબ મારે આપવી છે. એટલે એ રીતે અમે એનજીઓને પણ રજૂઆત કરવાના છીએ અને તમારા માધ્યમથી તમારા એનજીઓને પણ કહેવા માગીએ છીએ કે આવી કઈ જો વસ્તુઓ આપણે ડોનેશનમાં
પ્રશ્નોમાં મુખ્યત્વે પીવાના પાણીની યોગ્ય સુવિધા, સ્ટાફની ઘટના કારણે દર્દીઓને પડી રહેલ હાલાકી, દવાઓનો પૂરતો સ્ટોક ન રાખવો, એમઆરઆઈ, સીટી સ્કેન, ડાયાલિસિસ જેવા વિભાગોમાં લાંબુ વેઇટિંગ, સ્ટ્રેચર વ્હીલચેરની કંડમ હાલત અંગે સત્વરે યોગ્ય કરવા રજૂઆત કરાઈ હતી. રજૂઆત વેળા શહેર કોંગ્રેસ પ્રમુખ એડવોકેટ હિતેશભાઈ વ્યાસ, પૂર્વ શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર ડીબી રાણીંગા સહિત કોંગ્રેસી આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાવનગર મહારાજા સાહેબે એક બહુ મોટી અમૂલ્ય ભેટ શહેરને આપી છે, તે પૈકીની એક આ સર ટી હોસ્પિટલ છે. આ હોસ્પિટલ બહુ જ વિશાળ છે અને હોસ્પિટલ સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લાના દર્દીઓને મેડિકલ ટ્રીટમેન્ટ વર્ષોથી આપતી આવી છે. તાજેતરમાં અમને એવું જાણવા મળ્યું કોંગ્રેસને અમારા કાર્યકરો મારફત વોર્ડમાંથી કે ભાઈ હોસ્પિટલમાં અગવડતાઓ છે અને થોડી થોડી ઇરેગ્યુલરિટીઝ પણ છે, અને એ માટે થઈને અમે કોંગ્રેસે પહેલી નવરાત્રિથી પહેલાં નોરતાથી લઈ અને ભાઈબીજ સુધી એમ કન્ટિન્યુઅસલી એક મહિનો હોસ્પિટલમાં કેમ્પ કરેલો. દર્દીઓની સેવા પણ થઈ શકે અને હોસ્પિટલની બધી વિગત લઈ અને સરકારમાં યોગ્ય રજૂઆત થઈ શકે તે માટે આ કેમ્પ રાખેલો એક મહિના માટે. આ એક મહિના દરમિયાન અમારી પાસે અલગ અલગ એકસો ને બાસઠ જેટલી રજૂઆતો અને ફરિયાદો આવેલી. એ તમામ ફરિયાદોને સ્ક્રુટિનાઇઝ કરી અને આજરોજ અમારા શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન ડૉક્ટર રાણીગા સાહેબ તથા તમામ મિત્રોની સાથે એક રજૂઆત કરી છે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કે ભાઈ હોસ્પિટલમાં પાંચ સાત દસ વસ્તુઓ તો ખરેખર ધ્યાન આપવા જેવી છે. મુખ્યત્વે ચોખ્ખું પાણી જ નથી, પાણીના આઉટલેટ્સ યોગ્ય આપવા જોઈએ અને ચોખ્ખા અને ફિલ્ટરેશન પ્લાન્ટવાળા પાણી હોવું જોઈએ ચારે બાજુ. હોસ્પિટલમાં અમારા જ કાર્યકરોને અહીંયા કેમ્પ દરમિયાન સ્ટોરમાંથી દારૂની બોટલો મળેલી છે, એટલે દારૂ અને પ્રોહિબિટેડ વસ્તુઓ જો હોસ્પિટલમાં આટલી બધી છૂટથી મળતી હોય તો એ બહુ ગંભીર વસ્તુ છે. હોસ્પિટલના અમુક સ્ટાફવાળા કે અમુક હોસ્પિટલમાં સાંજે આઠ વાગ્યા પછી આવન જાવન જે લોકોની હોય છે એ લોકો પણ અંડર ઇન્ફ્લુઅન્સ આવતા હોય છે. કોઈ વાર સારવાર આપનારાઓ પણ અંડર ઇન્ફ્લુઅન્સ હોય, ફરિયાદ આવી હતી, એ બાબતે પણ ચિન્મયભાઈનું ધ્યાન દોર્યું છે સુપરિન્ટેન્ડન્ટ સાહેબનું. આ ઉપરાંત દવાઓમાં પણ અમુક અમુક દવાઓ બહારથી ખરીદવી પડે છે ગરીબ દર્દીઓને, તો પૂરતો દવાઓનો સ્ટોક રાખવો જોઈએ અને કારણ કે અલ્ટિમેટલી દવા દરેક દર્દીની અંદર પૂરતી દવા મળી જ રહેવી જોઈએ, તો દવાઓની પણ મુશ્કેલીઓ છે, એ બાબતે રજૂઆત કરી છે. એમઆરઆઈ, સીટી સ્કેન અને ડાયાલિસિસ બાબતે પણ ઘણી બધી ફરિયાદો હતી. ત્રણ ત્રણ દિવસે, ચાર ચાર દિવસે લોકોને દર્દીઓનો વારો આવે છે. હવે એમઆરઆઈ, સીટી સ્કેન તો બહુ સિરિયસ વસ્તુ છે, ડાયાલિસિસ એ બહુ ગંભીર વસ્તુ છે, તો એના માટે થઈને ચાર ચાર દિવસના વેઇટિંગ ન હોઈ શકે, એટલે વધારે મશીનો વસાવવામાં આવે, વધારે ડૉક્ટરો વસાવવામાં આવે, સ્ટાફ વધારવામાં આવે. અને આ સિવાય સ્ટ્રેચર અને વ્હીલચેર, એમાં પણ બહુ મુશ્કેલી છે. વ્હીલચેર અને સ્ટ્રેચર તો ઓલમોસ્ટ સ્ક્રેપ જેવા જ છે. પેશન્ટ, સારો પેશન્ટ માણસ બેઠો હોય ને તો એને દુખાવો થઈ જાય દસ મિનિટમાં, એવી વ્હીલચેરો છે આ બધી. એટલે તાત્કાલિક નવી વ્હીલચેર અને સ્ટ્રેચર્સ એમને રિપ્લેસ કર્યા છે એવું સાહેબે કીધું છે, પણ છતાંય અમને અમે એમને રજૂઆત કરી છે કે મેક્સિમમ મૂકો. તડકો ખૂબ હોય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ દર્દીઓને શિફ્ટ કરવાના હોય છે ત્યારે ઘણી અગવડતાઓ છે, એટલે એને પેસેજ સારા બનાવવામાં આવે, સારા સાઇનબોર્ડ મૂકવામાં આવે. દર્દી માહિતીઓ માટે આમથી આમ ફર્યા કરતા હોય છે, એટલે દર્દીઓને પૂરતી માહિતીઓ મળી રહે એવા સાઇનબોર્ડ અને એવી પણ રજૂઆતો કરી છે. આ ઉપરાંત અંદર વાહનો લાવવા લઈ જવાની પણ ઘણી મુશ્કેલીઓ છે, તો બધા દર્દીઓ બહારથી ચાલીને ન આવી શકે અથવા વાહનની સગવડતાઓ ન હોય તો એ પણ રજૂઆત કરી છે. આમ જેટલા જેટલા પ્રશ્નોની અમને વિગત મળી છે એ તમામ રજૂઆતો અમે અત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કરી છે.